આજે હું તમને ગુજરાતની જ નહીં પણ ભારતની સૌથી મોટી બ્રાઇડલ ફેક્ટરીમાં લઈને આવ્યો છું, જ્યાં બ્રાઇડલ કલેક્શનની વાત કરીએ ને તો ફક્ત એક હજાર રૂપિયાથી શરૂઆત થવાનું છે. અહીંયા વેરાયટીની વાત કરીએ તો bridal, cider, crop top, peplum, મહેંદી, હલ્દી અને ગાઉનમાં વાત કરીએ તો ethnic gown, fancy gown, fusion gown, tail gown, bowl gown, peplum gown, તમામ પ્રકારના ગાઉનની વેરાયટી પણ મળી જશે. આ ઉપરાંત સાડીની વાત કરીએ ને તો bridal sari, designer sari, fancy sari અને તમે માગો ને એવી સાડી અહીંયા તમને મળી જશે. સૌથી મોટું કહેવાય. ચલો આપણે એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ, શું વેરાયટી છે, કેટલેથી શરૂઆત થાય છે. ફક્ત એક હજાર રૂપિયાથી શરૂઆત થાય છે અને આ ઉપરાંત કેટલા સુધીની રેન્જમાં અહીંયા વેરાયટી મળે છે એ બધી જ વસ્તુ જોવાના છે. છેક સુધી વિડીયો જોજો. લગ્ન સિઝનની શરૂઆત થઈ ગઈ છે તો બધાને આ વસ્તુની જરૂર પડવાની જ છે. તો ચલો એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ. તો સાહેબ, શું નામ છે તમારું?
મારું નામ છે હિતેશ પાટીલ.
અચ્છા, તો કેટલા વર્ષથી તમે આ બિઝનેસ કરો છો?
આપણે તો સાહેબ ત્રણ ડેકેડ્સ થઈ ગયા, એટલે પચીસથી ત્રીસ વર્ષ થઈ ગયા આ મેન્યુફેક્ચરિંગની લાઇનમાં. તમે હમણાં છો ભારતની સૌથી મોટી બ્રાઇડલ લહેંગાની ફેક્ટરી, જેનું નામ છે મધુબાલા.
ભારતની સૌથી મોટામાં મોટી, તો અહીંયાની વિશેષતા શું છે, સૌથી પહેલાં એ કહી દો.
ભારતની સૌથી મોટામાં મોટી. અહીંયાની વિશેષતા છે વેરાયટી અને પ્રાઇસ. તમને અહીંયા મળશે વન થાઉઝન્ડથી લઈને બે લાખ સુધીના લહેંગા તમને મળી જશે.
શું વાત છે!
અને વેરાયટીમાં કેવું તો આવા ફેન્સી ગાઉન લઈને તમને બ્રાઇડલ લહેંગા, ફેન્સી લહેંગા, સાઇડર લહેંગા, મહેંદી માટે, તમારે સંગીત માટે, તમારે હલ્દી માટે, તમારે લો રેન્જના જોઈએ, વેચવા માટે જોઈએ, તમારે પહેરવા માટે જોઈએ, તમને સિંગલ પીસ જોઈએ તો તમારે કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં, કેમ કે આ ભારતની જે સૌથી વિશાળ ફેક્ટરી છે જેનું નામ છે મધુબાલા, તમને અહીંયા ફેક્ટરી રેટ પર લહેંગા મળવાના છે.
હમ હમ
આ જે બધું ડિપાર્ટમેન્ટ છે આ લો રેન્જનું છે, એટલે તમને વન થાઉઝન્ડથી જે રેન્જ આપણી સ્ટાર્ટ થાય છે તે તમારી અહીંથી સ્ટાર્ટ થાય છે.
હમ
એના પછી જો તમારે ફેન્સી ક્રોપ ટોપ લહેંગા જોઈએ તો તમારે અહીંયા બધી ફેન્સીની રેન્જ આ ડિપાર્ટમેન્ટમાં તમને મળશે. જો તમારે મીડિયમથી હેવીમાં જવું છે તો મીડિયમથી હેવી માટે અહીંયા બીજું ડિપાર્ટમેન્ટ છે. તો દરેક વસ્તુ માટે અહીંયા ડિપાર્ટમેન્ટ બનવું છે અને દરેક ડિપાર્ટમેન્ટમાં તમારે more than one thousand sample અહીંયા એક હજાર કરતા વધારે સેમ્પલ તમને અહીંયા જોવા મળશે. અને અમારી બીજી ખાસિયત કે કલર્સ, તમારે ખાલી રેડ અને મરૂન પર કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નહીં. અહીંયા તમને જેટલા પણ પેસ્ટલ શેડ જોઈએ, લાઇટ શેડ જોઈએ, ડાર્કર શેડ જોઈએ, વેલ્વેટમાં તમને અલગ અલગ શેડ જોઈએ. જુઓ, આ વેલ્વેટ જ છે પણ વેલ્વેટમાં અલગ અલગ કલર, રાની, red, maroon, gold, copper, silver, white, fancy maroon, બધું તમને અહીંયા મળશે.
હમ
તમારી પાસે હોય ને કે કયા કયા કલર તમે જાણી શકો છો.
હમ
એક લેડીઝને કલરની હજાર વેરાયટી ખબર હોય, માણસને તો ખબર નહીં, જેન્ટ્સને તો ખબર નહીં હોય. આપણે શું છે રેડ, મેરૂન, બ્લેક એટસેટ્રા, પણ લેડીઝને લેવેન્ડર, પછી પીચ, પિંક, બેબી પિંક એવા ઘણા બધા કલર એમને ખબર હોય છે. તો એમને આપણે સેટિસ્ફાઈડ કરી શકીએ. જો તમારા કસ્ટમરને બહુ જ વધારે હેવી અને ડિઝાઇનર જેમ હિરોઈન પહેરે એમના લગ્નમાં, સેલિબ્રિટી વેડિંગમાં જોઈએ તો અહીંયા તમને સેલિબ્રિટી આખો વેડિંગનો કોન્સેપ્ટ મળશે, એ પણ તમારા એફોર્ડેબલ રેટ પર. અહીંયા જે તમને વેરાયટી મળવાની છે એ તમને બીજી કોઈ જગ્યા નહીં મળશે, એ અમારી ગેરંટી છે. કેમ કે અમે લોકો છે જ્યાંથી બધા વિશ્વમાંથી જે શોરૂમવાળા હોય, જે એક્સપોર્ટર હોય, જે ડિઝાઇનર હોય, ફેશન ડિઝાઇનર હોય, એ અહીંથી જ માલ લે છે. સુરત આ હબ છે ટેક્સટાઇલનું, તમને ખબર છે, ખેતી છે અને સુરતની ખેતીમાં પણ અમે સૌથી મોટા મેન્યુફેક્ચરર છીએ. તમને વધારે કહેવાની જરૂર નહીં, તમને પાછળ એમ્પાયર અમારું જોવાતું જ હોય. આ ખાલી એકમાત્ર સેમ્પલ છે. વીસ હજાર સ્ક્વેર ફૂટનું વિશાળ એમ્પાયર છે, ઓનલી ફોર સેમ્પલ. અહીંયા તમને જે કલર્સની વેરાયટી, જે ડિઝાઇન્સની વેરાયટી મળશે એ ગેરંટીડ તમને બીજી જગ્યાએ નહીં મળવાની. અને સૌથી મોટી વાત કે તમને સિંગલ પીસ મળશે.
હમ
આના પછી આ પ્રકારના જો તમે હેન્ડવર્કમાં ફેન્સી જોઈએ, સાઇડર, મેઇન કેરેક્ટર હોય છે દુલ્હન, બ્રાઇડ. જો હવે એના કરતા બીજા ફેમિલી મેમ્બર હોય, એના ફ્રેન્ડ્સ હોય, એના કઝિન્સ હોય, મામી હોય, ફૂઈ હોય, માસી હોય, મમ્મી હોય, એમના માટે શું? એમના માટે આપણી પાસે ખાસ કરીને ડિપાર્ટમેન્ટ રેડી છે સાઇડર્સમાં. સાઇડર્સમાં પણ તમને મશીન વર્કમાં પણ મળી જશે અને પ્યોર હેન્ડવર્કમાં પણ મળી જશે. તમે નજાકત જો વર્કની, કેટલી સરસ તરીકે આ ક્વોલિટી તમને ખબર પડે છે.
હમ
એના પછી હજુ અમારી પાસે એક રહી ગયું. આપણા ગુજરાતી સમાજમાં શું હોય, ખાલી લહેંગા નહીં પહેરે, આપણે જોઈએ સાડી.
સાડી.
તો સાડી બાપુ તમને અહીંયા જ મળશે.
બરોબર છે.
આ છે સાડીનું સૌથી વિશાળ ડિપાર્ટમેન્ટ, જ્યાં તમને બનારસી લઈ લઈને પછી તમારે ડિઝાઇનર હેન્ડવર્ક, મલ્ટી કલર્સ, એના પછી પેસ્ટલ કલર્સ, પછી તમારે જો ફ્યુઝન જોઈએ, જીમીચુ ફેબ્રિક, ઓર્ગેન્ઝા ફેબ્રિક, બે ફેબ્રિકનું વચ્ચે સિલ્ક ફ્યુઝન, એ તમને બધું અહીંયા મળશે. ડિઝાઇનર કોન્સેપ્ટમાં તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં, કેમ કે અહીંયા સાડીની રેન્જ આપણી સ્ટાર્ટ થાય છે નવસો નવ્વાણુંથી લઈને તમને પચાસ હજાર સુધીની સાડી મળશે. અને જે કલર કોમ્બિનેશન મળશે એ તમને ગેરંટી છે કે બીજી કોઈ જગ્યાએ મળવાનું નથી.
હમ હમ
આ તમે વિડીયો આખો જોજો. વિડીયોમાં જે તમને રેન્જ મળશે હેન્ડવર્કમાં એ તમે ખાલી તમારી સહુલિયત માટે છે, તમને ખાલી રેફરન્સ માટે આ વિડીયો બનાવી છે. તમે પ્રેક્ટિકલી અહીંયા આવો, પ્રેક્ટિકલી અહીંયા આવશો ને તો અમારી ટીમ તમને આ બધું વિશાળ એમ્પાયર બધું તમને જણાવશે.
કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
સૌથી પહેલા તો તમારે સુરત આવવું છે. સુરતમાં ઉધનામાં આપણો આ જીઆઈડીસી છે, જ્યાં તમે એક ફેમસ મંદિર છે ચોસઠ જોગાનિયા માતા મંદિર, નિયર સોસિયો સર્કલ કાં તો નિયર રોકડિયા હનુમાન મંદિર. અહીંયા તમે આવીને અમારી ટીમને કોલ કરો. આ બધા સેલરી સ્ટાફ છે, તો તમારે કોઈ ટેન્શન નહીં. તમે કોલ કરો, ફ્રી પિકઅપ, ફ્રી ડ્રોપ, માલ લેવો કે નહીં લેવો. Surat railway station, Surat airport, Surat bus station, કાં તમે પોતાની કાર ડ્રાઈવ કરતા હશો તો જીઓનું કમ્પ્લીટ તમે લોકેશન હોય જી મેપના, એ તમને બધું અમારી ટીમ તમને સપોર્ટ કરશે. એના પછી જો તમે અહીંયા નહીં આવી શકો તો પણ કંઈ વાંધો નથી. કોઈની દીકરી અમેરિકા હોય, કોઈનો દીકરો હોય લંડનમાં છે, કોઈ કેનેડામાં છે, કોઈ ઓસ્ટ્રેલિયામાં છે, તો એ લોકો નહીં આવી શકે તો પણ કંઈ વાંધો નહીં. વર્લ્ડ વાઇડ શિપિંગની સુવિધા છે, કેશ ઓન ડિલિવરીની સુવિધા છે, તમારે ડોર સ્ટેપ ડિલિવરી અહીંયાથી મળી જશે. એના પછી વિડીયો કોલ, વિડીયો કોલ તમારે face time, WhatsApp, Skype video call કરી શકો છો અને તમે ઘર બેસા બેસા અહીંયા અમારું બધું કલેક્શન તમે જોઈ શકો છો.
ખાલી નાનો એવો ડેમો હતો, બાકી અહીંયા આવશો એટલે તમને એક હજાર કરતાં પણ વધારે વેરાયટીનો લાઈવ ડેમો અહીંયા તમને જોવા મળી જવાનો છે. તો અત્યારે તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો છે ને શેર કરી દેજો, કેમ કે લગ્નની સિઝન નજીક આવી રહી છે. આવું કલેક્શન, આવી વેરાયટી બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. આ છે ગુજરાતની જ નહીં પણ ભારતની સૌથી મોટી બ્રાઇડલ ફેક્ટરી. લોકેશનના કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે, અત્યારે જ વિઝિટ કરો. જો વિઝિટ ના કરી શકતા હોય તો ઓનલાઈન ડિલિવરી પણ ઘર બેઠા કરાવી શકો છો.